નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. લોકસભાની ચૂંટણી પૂરી થઈ, રિઝલ્ટ બાકી છે, ત્યારે હવે Jamnagar લોકસભા બેઠક અને આ સાથે આણંદ લોકસભા બેઠક પર કંઈક નવા જૂનીના સંકેત છે અને બઝર વાગી ચૂક્યું છે. વોર રૂમથી લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. Jamnagar લોકસભા બેઠક પરથી મોટા સમાચાર. Jamnagar બેઠક પર કરોડોનો સટ્ટો રમાયો. પૂનમ માડમની હાર કે જીત, તેના પર કરોડોનો સટ્ટો રમાયો. પૂનમ માડમ સામે જેપી મારવિયા મેદાને હતા. સટ્ટા બજારથી મોટા ઉલટફેરના સમાચાર પણ. સટ્ટા બજારમાં પૂનમ માડમ 10 પૈસા સાથે હોટ ફેવરિટ અને સટ્ટા બજારના મતે જામનગરથી પાતળી સરસાઈથી પૂનમ માડમ જીતશે તેવું અનુમાન. સટ્ટા બજાર મુજબ જામનગરમાં હાર જીતની સરસાઈ અહીંયા પાતળી રહેશે. કરોડોનો સટ્ટો લાગ્યો છે. જીતશે કોણ, જેપી મારવિયા કે પૂનમ માડમ, તે વાતને લઈને ત્યારે Jamnagar બેઠક પર કરોડોનો સટ્ટો રમાયો છે. Jamnagar લોકસભા બેઠક પરથી આ મહત્વના સમાચાર. પૂનમ માડમની આ વખતે હાર થશે કે જીત, તેને લઈને સટ્ટો રમાયો. કરોડોના સટ્ટામાં પૂનમ માડમ 10 પૈસા સાથે હોટ ફેવરિટ અને સટ્ટા બજારના મતે જામનગરમાં પાતળી સરસાઈથી પૂનમ માડમ જીતશે તેવું વાત સામે આવી છે. સટ્ટા બજાર મુજબ જામનગરમાં હાર જીતની પાતળી સરસાઈ રહેશે. આ વખતની હોટ ફેવરિટ સીટ આ Jamnagar લોકસભાની બેઠક કહેવાય છે અને વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, Jamnagar બેઠક પર કરોડોનો સટ્ટો રમાયો.
સટ્ટા બજારનું માર્કેટ ગરમ છે, કારણ કે સટ્ટા બજાર કહી રહ્યું છે તમામ બેઠકોના ભાવ. જે લોકસભા મત વિસ્તારની અંદર જ્યાં રસાકસીનો જંગ હતો, એટલે કે Jamnagar બેઠક હોય, આણંદ બેઠક હોય, આ તમામ બેઠકો પર ખૂબ રસાકસી હતી. પરંતુ આપણે જો Jamnagar બેઠકની વાત કરીએ તો Jamnagar બેઠક પર પૂનમ માડમનો ભાવે 10 પૈસા લાગ્યો છે. 10 પૈસા પર આ સટ્ટો રમાઈ રહ્યો છે. એટલે કે તમે પૂનમ માડમ જીતે છે એમાં તમે જેટલા પણ પૈસા લગાવો એ પૈસાની સામે તમને 10 પૈસા મળશે. એટલે કે સપોઝ તમે 10,000 રૂપિયા લગાવો છો તો 10,000 સામે પૂનમ માડમ જીતી જાય એવામાં તમારા પૈસા પ્લસ થઈને આવે છે. અને પૂનમ માડમ એ પાતળી સરસાઈથી પણ કેટલી સરસાઈથી જીતશે, શું જીતશે એ તો પરિણામો આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ સટ્ટા બજાર ચોક્કસ કહી રહ્યું છે કે પૂનમ માડમ એ Jamnagar લોકસભા બેઠક પરથી જીતી જશે, તેમનું જીતનું પલડું એ ભારે છે. અને સટ્ટા બજારમાં સૌથી હોટ ફેવરિટ સીટ એ Jamnagar બેઠક છે કે જ્યાં લોકોએ જે કોઈ વાતો કરી, જે કોઈ અફવાઓનું બજાર ફેલાયું, અલગ અલગ પ્રકારના રાજકીય વર્તુળોએ અલગ અલગ પ્રકારની ચર્ચાઓ જગાવી, પરંતુ આ તમામ ચર્ચાઓનો અંત આવે છે અને સટ્ટા બજારની અંદર પૂનમ માડમ જીતે છે, પાતળી સરસાઈથી પણ જીતી જશે આવો ભાવ એ સટ્ટા બજારની અંદર લાગ્યો છે.
આણંદ સહિત બીજી પણ અનેક બેઠકો છે કે જ્યાં પણ સટ્ટો રમાઈ રહ્યો છે. જે સટ્ટા બજાર ખુલ્યું છે, હવે આમ જોવા જાઓ તો ખૂબ થોડા દિવસ રહ્યા છે. આજે 17 તારીખ તો થઈ ગઈ છે, 4 તારીખે પરિણામો આવવાના છે. દુબઈથી લઈ અને દેશ વિદેશ, ગુજરાત, રાજકોટ, અમદાવાદ, સૌરાષ્ટ્ર, હાલાર તમામ જગ્યાએ આ સટ્ટો એ જબરજસ્ત રમાઈ રહ્યો છે. જે ભાવો અત્યારે આવી રહ્યા છે, ભાવોમાં ભારતીય જનતા પાર્ટી એ મોટા ભાગની ગુજરાતની સીટો પર જીતવાની જે શક્યતા છે એમાંની Jamnagar બેઠક પર કે જ્યાં સક્રિય આંદોલન હતું, ક્યાંક પૂનમ માડમ સામે અન્ય તેમના જ પક્ષના અનેક નેતાઓ એ તેમની વિરુદ્ધ કામગીરી કર્યા હોવાની વાતો હતી, ક્યાંક પૂનમ માડમને મુસ્લિમ મતદારોનો ક્યાંક ડર હતો, ક્યાંક પટેલ મતદારોનો ડર હતો, પરંતુ આ તમામની વચ્ચે જે પૂનમ માડમ હંમેશા કોન્ફિડન્સથી કહેતા આવ્યા છે કે કોઈ પણ સ્થિતિમાં જીત મારી જ થશે, અને એ જ પ્રમાણે જે સટ્ટા બજાર છે, સટ્ટા બજારનો ભાવ પણ એવો જ ખુલ્લો છે અને આ સટ્ટા બજારના ભાવ પ્રમાણે પૂનમ માડમ એની જીત એ નિશ્ચિત છે. 10 પૈસા એ પૂનમ માડમના જીતનો જે ભાવ છે એ ભાવ સટ્ટા બજારની અંદર લાગ્યો છે અને આ પ્રકારનો ભાવ લાગે એનો મતલબ કે ખૂબ પાતળી સરસાઈથી જે પૂનમ માડમ છે એ પૂનમ માડમની ત્યાં જીત એ જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. આણંદ, પાટણ, Jamnagar, બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ સહિતની જે બેઠકો, જુનાગઢ, આ બેઠકો પર મહદઅંશે બંને પક્ષે પોતાનું એડી ચોટીનું જોર લગાવ્યું હતું. બંને પક્ષના પોતાના ઉમેદવારોએ હાર જીતના જે દાવાઓ છે એ હાર જીતના દાવાઓ કર્યા હતા, પરંતુ આ તમામની વચ્ચે પૂનમ માડમની જે જીત છે એ જીત સટ્ટા બજાર નિશ્ચિત કરી રહ્યું છે. દીક્ષિત ઠકરાર અમારી સાથે જોડાયા. દીક્ષિત, 10 પૈસા ભાવ એટલે ઘણો નીચો ભાવ એ પૂનમ માડમ માટે, કારણ કે એમની જીત અહીંયા નિશ્ચિત દેખાઈ રહી છે. સક્રિય આંદોલન, રાજકીય વર્તુળો, સમાજકારણ તમામની વચ્ચે પૂનમ માડમનો 10 પૈસાનો ભાવ, જીત નિશ્ચિત મનાઈ રહી.
કિશન, જીત નિશ્ચિત મનાઈ રહી છે, પરંતુ તમામ સટોડિયાઓ છે તે પાતળી સરસાઈ કહી રહ્યા છે કે જે બે પૂનમબેનને 1.5-2 લાખ મતથી જીતવાનો દાવો આ બેઠક પરથી કરવામાં આવતો હતો તે હવે ગણિત બિલકુલ બદલાઈ ગયા છે. Jamnagar સીટ પર માંડ 5-25 હજારની લીડ રહેશે કે 50,000 સુધી પહોંચશે, કે જે 2-2.5 લાખ કે 5 લાખની લીડનો દાવો હતો, પરંતુ જે વોટિંગ પેટર્ન થઈ, દ્વારકામાં મત ક્યાંક ઓછા પડ્યા, જામજોધપુર, ધ્રાફા આસપાસની વોટિંગ વધારે, અમદાવાદ Jamnagar ગ્રામ્યમાં વોટ વધારે. તો આ એક પેટર્ન ઉપર અત્યારે પૂનમબેન માડમનો શરૂઆતી તોર છે. કિશન, હજી ભાવ જબરજસ્ત રીતે બદલાશે. 10 પૈસાથી લઈને 90 પૈસા સુધી આ ભાવ પહોંચી શકે તેવું પણ સટ્ટા બજારના લોકો છે, સટોડિયાઓ છે તેનું કહેવું છે. પરંતુ હાલ જે પ્રમાણે વોટ બેંક સેટ થઈ છે, ટ્રેડિશનલ વોટ પડ્યા છે, તેના ઉપરથી કહી શકાય કે ખૂબ જ રસપ્રદ ચર્ચાસ્પદ બેઠક Jamnagar રહી, કારણ કે ક્ષત્રિયોના મત, લેઉવા પાટીદારના ઉમેદવાર જેપી મારવિયા અને જે ઇનલીગલ જે તમામ ઘર હતા, મકાન હતા તેનું ડિમોલેશન થયું, તે એક કોમનું હતું અને તે કોમના લોકોએ પણ કોંગ્રેસ તરફી વોટિંગ કર્યું છે તેવા રૂઝાનો સામે આવ્યા હતા. તો હવે પૂનમ માડમની જીત આ બેઠક પરથી થાય છે કે નહીં તે ખૂબ મહત્વનું, કારણ કે એ Jamnagar લોકસભા મત વિસ્તાર કે ત્યાં ઘણી બધી વખત, એટલે કે પહેલી વખત એવું થયું કે પૂનમબેને ઘણી બધી જગ્યાએ વિરોધનો સામનો પણ કરવો પડ્યો કે જે ભૂતકાળમાં આવું કેવું નહોતું બનતું, પરંતુ આ ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી પણ હતી, ક્ષત્રિયોનો વિરોધ પણ હતો. સૌથી વધુ ક્ષત્રિયો બનાસકાંઠા, સુરેન્દ્રનગર.
જે વિરોધ હતો ને એ પૂનમ માડમનો નહોતો, પણ પરસોત્તમ રૂપાલાનું જે પ્રકરણ બન્યું અને એ પ્રકરણ બાદ લોકોને પૂનમ માડમ માટેનો પણ એક ફ્રીમાં વિષય મળી ગયો.
બિલકુલ, આ તો એક એન્ટી ઇન્કમ્બન્સી તો હતી. એન્ટી ઇન્કમ્બન્સી બાદ કોઈ એક મુદ્દો મળે છે અને મુદ્દાનો જોરશોરથી વિરોધ થાય છે, તો આ એક મામલો છે તે કિશન સામે આવ્યો.
બિલકુલ, તો પાતળી સરસાઈ એ કહી રહ્યા છો, સટોડિયાએ ખૂબ પાતળી સરસાઈ કહી રહ્યા છે. પાતળી સરસાઈથી પૂનમ માડમની જીત થશે. સહયોગી નથુ જોડાયા છે જામનગરથી. નથુ રામડા આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે, પરંતુ જે ભાવ છે એ સટ્ટા બજારના ભાવ છે. એ સટ્ટા બજારના ભાવમાં શરૂઆતી જે ચૂંટણી પહેલા પૂનમ માડમ આ જામનગરની એકમાત્ર એવી સીટ હતી કે જ્યાં સામે કોઈ પણ ઉમેદવાર નહોતા. CR Patil, કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ અને પૂનમ માડમ, આ તમામ લોકોમાં તમામ લોકો એક જ સૂર પૂર્યા હતા કે આ તમામ લોકો જ આ બેઠક પરથી ચૂંટણી લડશે. એક જ નામ આખા સંગઠન દ્વારા આપવામાં આવ્યું, પરંતુ જે રીતે પટેલને ટિકિટ આપી કોંગ્રેસે અને એ ટિકિટ બાદ ત્યાં માહોલનું જે નિર્માણ થયું, લોકો દ્વારા જે હવા બનાવવામાં આવી, પરંતુ આ તમામની વચ્ચે સટ્ટા બજારે પાતળી સરસાઈથી પૂનમ માડમને જીતાડી રહ્યું છે. નથુ રામડા અમારી સાથે જોડાયા છે. નથુ, જામનગરને લઈ અને સટ્ટા બજાર ખુલી ગયું છે, પાતળી સરસાઈથી પણ પૂનમ માડમના જીતની શક્યતા, કયા સમીકરણો લાગે છે તમને?
ચોક્કસથી કિશન, જે રીતના 57% ઉપરાંતનું જે વોટિંગ થયું છે, એટલે કે 10 લાખ ઉપરાંતનું વોટિંગ થયું છે, ત્યારબાદના જે સમીકરણો આવતા હતા, પ્રથમ બે દિવસે પૂનમ માડમ Jamnagar લોકસભાની સીટ પરથી હારી રહ્યા છે તેવા ગણતરી રાજકીય પંડિતો માનતા હતા. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ સટ્ટા બજાર ખુલતું ગયું અને સટ્ટા બજારમાં સાંસદ પૂનમબેન માડમનો ભાવ આજની તારીખે કહેવા જઈએ તો 10 પૈસા ભાવ બોલાઈ રહ્યો છે. એટલે કે સટ્ટા બજારમાં પૂનમબેન માડમ જીતી રહ્યા છે તેવું ચોક્કસથી કહી રહ્યા છે. જો સટ્ટા બજારની વાત કરવામાં આવે તો હાર જીતને લઈને જ માત્ર અત્યારે સટ્ટા બજારમાં દાવ ખેલાઈ રહ્યા છે. જો કે કોઈ 10 પૈસાની વાત છે તે વાત માત્ર કાગળ ઉપર છે કિશન, કારણ કે તેને લઈને કોઈ સોદા નથી થતા. એટલે કે સોદા એટલા માટે નથી થતા કે પૂનમબેન માડમ જીતી રહ્યા છે તેવું તમામને લાગી રહ્યું છે. જે પંટરો છે તેમને લાગી રહ્યું છે કે પૂનમ માડમ જીતી રહ્યા છે, પરંતુ હા, એક વાત ચોક્કસ છે કે પૂનમ માડમની જીતને લઈને સોદાઓ પડી રહ્યા છે. જે જીતની સરસાઈને લઈને સોદા પડી રહ્યા છે કિશન, એ વાત કરું તો લગભગ લાખ અને 1.5 લાખની જીતના અત્યારે ભાવ બોલાઈ રહ્યા છે. સટ્ટા બજારની જો સત્યતાની વાત કરીએ તો કિશન, ભૂતકાળમાં હું 2 દાયકા પૂર્વે લઈ જવા માંગીશ.
જી
જે તે સમયે 2004ની જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે અટલ બિહારી વાજપેયીના જે નેતૃત્વ નીચે ભાજપ લડતી હતી, ત્યારે Jamnagarની સીટ ઉપર 5 ટર્મના સાંસદ ચંદ્રેશભાઈ પટેલની સામે વિક્રમભાઈ માડમ જે ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારે જે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં છઠ્ઠી વાર ચંદ્રેશ પટેલ જીતી રહ્યા છે તેવું સટ્ટા બજાર કહી રહ્યું હતું. અને કિશન, ત્યારે ચંદ્રેશ પટેલનો ભાવ માત્ર 7 પૈસા બોલાતો હતો, પૂનમ માડમનો ભાવ 10 પૈસા બોલાય છે, ત્યારે ચંદ્રેશ પટેલનો ભાવ એટલે કે ભાજપના સાંસદનો ભાવ 7 પૈસા બોલાતો હતો, ભાજપ જીતી રહ્યું હતું તેવું સમીકરણો રચાયા હતા સટ્ટા બજારમાં. પરંતુ ગણતરી થઈ અને ગણતરીમાં ચંદ્રેશ પટેલ હારી ગયા અને વિક્રમ માડમ છે તેની જીત થઈ. એટલે કે સટ્ટા બજાર ઉલટ સુલટ ક્યારે થઈ શકે છે તેની વિશ્વસનીયતા જે છે તે 2 દાયકા અગાઉનું આ ઉદાહરણ પૂરું પાડે છે, એટલે કહી ના શકાય.
બિલકુલ
પરંતુ પાતળી સરસાઈથી પૂનમ માડમ જીતી રહ્યા છે તેમ રાજકીય પંડિતો પણ કિશન કહી રહ્યા છે.
બિલકુલ નથુ, એટલે ઇતિહાસનું પુનરાવર્તન થાય છે કે પછી પરિવર્તન થાય છે, આ બંને પર નજર રહેશે. કારણ કે તમે ચંદ્રેશ પટેલનો ઉદાહરણ આપ્યું કે 7 પૈસાનો ભાવ હતો, એ સ્થિતિમાં ચંદ્રેશ પટેલ હારી ગયા અને વિક્રમ માડમ જીતી ગયા. આ વખતે જેપી મારવિયા છે, પણ 10 પૈસા ભાવે પૂનમ માડમનો છે. રાજકીય પંડિતો તમામ લોકો કહી રહ્યા છે પૂનમબેન જીતશે, પરંતુ પરિણામો આવશે ત્યારે જ ખબર પડશે. નથુ રામડા, આપ જોડાયા બદલ આપનો આભાર.